હજુ અત્યારે કેટલા વાગ્યા? પાંચ, સાડા ચાર થયા છે. અમે લોકો મંદિર આવી ગયા છીએ હરે કૃષ્ણના ટેમ્પલમાં. આજે રાધાષ્ટમી છે ને એટલે
ટાઈમે પહોંચી જાય.
હે ટાઈમે પહોંચી ગયા આપણે. હા, મંગળા આરતી હોય ને ત્યારે જ તમે આવી શકો. હમ હમ આજે થઈ ગયો છે. આ ગર્લ્સ તો જો કેટલી એક્સાઇટેડ છે. <laughs> શું કેવું આવે જો.
એ લોકોની ગોપી ડોટ્સમાં છે ને પાછળથી જતું રહેવું છે ત્યાંથી.
એ લોકોને તો મજા જ આવે ને, નહીં? બહુ મજા આવી. કલાક ક્યાં જતો રહે ખબર ન પડે કમલેશભાઈ.
એ જ છે ને. ના, હું બહુ ખુશ થયો, છોકરાઓ આવ્યા ને રાજી થઈને, એમાં મને મજા આવી.
હા
ના, એ લોકોની ઈચ્છા હતી પાછી, ખબર ને, કે ના અમારે આવું છે, અમારે આવું છે.
ના, એ જ છે ને.
હા, એટલે મજા આવી.
મજા આવી છે આજે તમારી કૃપાથી અહીંયા આવવાનું.
ના ના, સરસ, મજા આવી ગઈ.
સાચી વાત છે, મેં તો વિચાર્યું નહોતું આવું કે આવશું આપણે એમ. મારે આવવાની ઈચ્છા, આમ રવિવાર હતો એટલે આવશું તો એવું ઈચ્છા હતી, પણ આમ એવું નહોતું ખબર કે અત્યારે જ આવશું એમ સવારમાં.
ના, રાધા આજે રાધાષ્ટમી હતી, મને ખબર હતી.
હમ
તો મેં કીધું ચલો અમે સન્ડે છે, હવે તો બધાને રજા છે.
અને કેટલા ટાઈમથી આપણે વિચાર કરતા હતા ખબર છે કે સવાર સાડા ચાર વાગ્યાની મંગળા આરતીમાં આપણે જઈશું એમ.
તો એ તો ને.
ચલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો અમે અત્યારમાં મસ્ત મંગળા આરતીના દર્શન કરી લીધા હરે કૃષ્ણ ટેમ્પલમાં અને મજા જ પડી ગઈ નહીં?
યસ, સિરિયસલી બહુ મજા આવી
હા, ખરેખર બહુ મજા આવી
આજના પાવન દિવસે.
આજના પાવન દિવસે. અત્યારે છે ને શું કહે કે અપેક્ષાની ઘરે જવાની છે, ત્યાં ગણપતિ દાદાનું વિસર્જન છે અને છોકરીઓ આ વખતે રાખડી નહોતી બાંધી ને એટલે રાખડી બાંધવાની છે છોકરીઓને. જો સાડી પહેરવાનું,
આજે ભાભીને મોકો આપી દીધો મેં સાડી પહેરાવાનો. કેટલાય વખતથી હું કહેતા, એ મને કે તારે પહેરવી હોય ને ત્યારે આવજે, પણ મારું મુહૂર્ત જ નહોતું આવતું.
કારણ કે હવાર હવારમાં મેળ ન પડે.
ના મેં અરે ના, આપણે ક્યાંક જવાનું હોય તો જોડે જવાનું હોય, એટલે પછી એમને તૈયાર થવું હોય ને મને તૈયાર થવું હોય.
હા, એટલે એમ જ તો કહું છું. હા, એટલે એમ તો કહું સવારમાં નીકળવાનું હોય તો મેળ ન પડે.
હું છે ને બધામાં એક્સપર્ટ છું, પણ સાડીમાં હાવ ઢગાનો ઢ છું હું.
તો શીખી જા હવે, નહીં ચારમું
નથી ફાવતી જ નથી, મેં બહુ ટ્રાય કરી. ચાલ, હું તને ફાવે પહેરતા જાતે?
આ શું ઉપરથી પકડ તો મારો દીકરો નીચેથી.
લાવ, હું પકડું ને.
હા, લે પકડ.
હું છું જ ને, હું ફ્રી જ છું.
હા, ભૂલી ગઈ.
તું બેઠી રે બેટા, નથી બેસ તમ તાર. તારા હેર બહુ ફાઇન કર્યા છે, જાતે કર્યા તે?
ના ના, સલૂનમાં બ્લો ડ્રાય.
તો હા, ઓકે. મેં કીધું હેર કટિંગ એ કર્યા કે નહીં એને, એટલે સારા લાગે છે વધારે.
હા, કટિંગ બી કરે. કાલે જ હજી કરે, શનિવારે જ કરાયા.
હા હા, તો ચાર હું તે ના કરાય બેટા.
ભેગા થઈ ગયા છે.
આમને સામને કા.
અને સાડી અમે મેચિંગ મેચિંગ કરી છે આજે.
હા હો, મેચિંગ મેચિંગ છે.
પરે ખાલી કલર પેટર્ન જો એક જ છે બંનેની, પણ પેટર્ન સેમ છે અમારા લોકોને બંનેની.
જો આ જો મારો બ્લુ છે ને અપેક્ષાન રેડ છે. હા હા હા, પેટર્ન સેમ છે.
તો હવે શું આરતી કરવાની છે પહેલા આપણે?
હા,
દેવ, અત્યાર સુધી તું નાનો છે ને એટલે હું બહુ ધીમે ધીમે રમતો હતો. Now watch me.
boondi લાડુ તમે લાયા?
નહીં,
ઓકે,
Let's see.
હું હું ચોકલેટ લાવી.
કોણ લાવ્યું ભાઈ?
નીચે ના બનાવાય આપણે, આટલું સરસ પ્રોપર છે તો નહીં ચાર્મી?
બનાવાય. મસ્ત છે ગણપતિ દાદા.
પણ બધા એવું કહે છે કે નીચે મંદિર ના રખાય. ઓકે,
કેમ કેમ દિવાળી આવી ગઈ ને એવું લાગે છે. અપેક્ષા રેવા દેજો દિવાળી સુધી.
એ હવે ધ્યાન જ રહેવાનું છે.
હા, રેવા દે.
એવું કરવું છે?
હા, તો રેવા
ત્યાં હજી
આમ તો ગમે,
જ દેવાય ને હવે.
દિવાળી ઘણી વાર છે, શ્રાદ્ધ આવે ને.
પણ ના, હવે હમણાં ચાલુ નહીં કરવાની, નવરાત્રી આવશે
નવરાત્રી પણ આવશે. હા, નવરાત્રી એટલે કંઈક બીજું કરશું બેટા, આનું આ જેમ.
એમ નહીં, લાઇટિંગ રેવા દેજે એમ.
હા હા, લાઇટિંગ તો હવે રાખું છું, આ બધું દીવડા ને એવું રેવા દઈશું.
હા, એ બધું ચેન્જ કરી નાખજે.
મસ્ત લાગે પણ લાઇટિંગ એમને.
હવે દિવાળીમાં અમે જ વિચારે છે ને ઇન્ડિયા જવાનું ને એવું હજી, એટલે.
હમ હમ તો પણ તમારે વહેલી ટિકિટ બુક કરવાની જરૂર હતી તો થોડીક સસ્તી પડત.
હમ.
ચાલો, તો કરવાનું છે, બોલો.
સસ્તી હતી ને ત્યારે.
ચલો,
આરતી માટે બધા અહીંયા મસ્ત ઊભા રહી ગયા છે, રેડી થઈ ગયા છે આરતી માટે.
આવી જાઓ વચ્ચે.
પિતા મહાદેવ.
યશી, તારી શું વિશ છે?
Oh, I can't say it's not
Oh, you can't say it?
Good, yeah.
પછી દુખવા
યાર, મને ખાલી યશુનો વાળ જ આવે છે.
એ શું ચોખા ઓલું વધારી દે દાદાને, એટલે બધા લે ને એવી રીતે. હમ હવે દુખવા માંડ્યું.
અડાડો ખાલી
વિસર્જન કરવાનું છે હવે.
ખાલી.
બધા એકબીજાને મોર્યા
ગણપતિ બાપ્પા.
મોર્યા મંગલ મોર્યા
ગણપતિ બાપ્પા મંગલ
મોર્યા હવે.
મંગલમ
મૂર્તિ.
જેને લેવાનું છે ને લઈ લો,
મોર્યા
હા,
લઈ લો, લઈ લો તમે.
લઈ લો તમે તમે લઈ લો. ગણપતિ બાપ્પા મોર્યા.
બાપા મોર્યા.
રીધી સીધી તમે લઈ લો. દેવમ, તું રીધી સીધી લઈ લે. ચાર તું પેલો કળશ લઈ લે બેટા.
હા, સોપારી છે ને બંને.
પેલી સોપારી છે ને એ
એક ફોટો પાડ દે મસ્ત મારો છે નાનો.
એક
અહીં જા, સામે જોઈને.
સોપારી છે ને બંને.
સોપારી લઈ લે બેટા બંને. પેલી બી લઈ લે.
કોઈન જોડે, કોઈન જોડે.
કોઈન ને બધું લઈ લેજે.
કોઈન ને બધું લઈ લે.
યાશુ આવતી બેટા જોડે છે.
ડેડી જોડે જતી રહે. હા,
ચાલો, હવે વિસર્જનનો ટાઈમ આવી ગયો છે.
સરસ, ચાલો.
જો દાદાનો હવે વિદાય વેળાનો
લઈ લે અર્જુન, તું લઈ લે. ઓકે, ચાલો.
આવતા રહો.
પાછળ બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક આવશે.
ગણપતિ બાપ્પા
મોરિયા
મોર્યા મોર્યા
મંગલ મૂર્તિ.
મોરિયા.
ગણપતિ બાપ્પા
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે
હવે
પાંચ વાર.
બાપા મોર્યા રે.
પાંચ વાર કરવાનું.
હમ.
કઈ બાજુ આમ જ રાખા દાદાને?
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા,
મોરિયા મોરિયા મોરિયા
પકડી
હવે ઉપર નીચે કરો.
ગણપતિ બાપા, રિયા
ઉપર
મોરિયા, ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ, ગણપતિ બાપ્પા
મોર્યા મોર્યા મોર્યા
થઈ ગયું ને?
ગણપતિ બાપ્પા
હવે બેસાડી દો.
મોર્યા
હવે બેસાડી દઈએ.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા
જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ.
હા હા, એ પણ મૂકી દે.
મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે,
હા, મૂકી દે બધું, મૂકી દે બેટા, બધું અંદર. હા, મૂકી દે, મૂકી દે.
અરે આ
મોરિયા રે બાપા મોરિયા રે, ગણપતિ બાપ્પા.
That's fine, that's fine.
મોર્યા.
આવતા રહો બધા, લો ભગવાનને પેલું કરો.
સ્વિમિંગ શીખવાનું.
જય શ્રી ગણેશ.
છોકરાઓ હવે જો અમારે આજે રાખડી બાંધવાના છે, નહીં દેવમ? બાકી હતી ને બે બેનો ઇન્ડિયા વહી ગઈ હતી ને એટલે ને બેટા, તો આજે રક્ષાબંધન છે.
અમાર રક્ષાબંધન અત્યારથી છે આજે.
આજે ટાઈમ મળ્યો હે.
હા, આજે ટાઈમ મળ્યો.
ના, વચ્ચે ભાભીએ કીધું તું મને, આપણે ગયા ને ત્યારે પણ રાત પડી ગઈ હતી ને રાત્રે નથી ખબર ને આપણે ગયા
હા હા, છે દેવમને રાખડી બાંધવાની. દાદાનું વિસર્જન થઈ ગયું અને હવે દેવમનો વારો કા, હવે રાખડી બાંધવાની છે કા બેટા?
અને હવે દેવમને
જો દાદા વગર જો કેટલું ખાલી ખાલી લાગે. આપણે એમ દાદા તો છે જ, પણ તો આમ થાય નહીં આપણને થોડુંક ફીલ થાય.
આજે ખાલી થઈ ગયો, ખાલી લાગે ઘર.
આ અને મારા અપેક્ષાની જો આજે મેચિંગ કપડા, મેચિંગ દલડા થઈ ગઈ.
મેચિંગ મેચિંગ કરી પેટર્ન સરખી છે આજે અમારે.
કપડા તો નથી પણ પેટર્ન સરખી થઈ ગઈ છે, પેટર્ન સરખી થઈ ગઈ. ચાલો બાંધો. દેવ નજીક જ બેટા.
જેમ શ્લોક બોલજે, તને આવડે છે ને વક્રતુંડઈ બોલવાનો દીદી બાંધે ને ત્યારે.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
પછી
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
હવે તને બીજું કયું આવડે છે? શંકર ભગવાન આવડે?
હા, જટાટવીગલજ્જલપ્રવાહ પાવિતસ્થલીગલે વિલંબિતંબુજં ભુજંગમાલિકં ડમર્દમર્દમર્દनं નિનાદવાદમર્વયં ચકાર ચંડતાંડવં ભૂતગણ શિવ શિવમ.
ગુડ ગર્લ. પછી એના પછીનું શું કરીએ છીએ?
તે તો લઈ લીધો દેવા અમને.
કઈ ખાવીશ તને?
ચોખા નથી.
મિલ્ક ચોકલેટ કે પેલી?
બાય the way, Rakshabandhan કઈ તારીખે હતી?
નવ નવ તારીખે.
નવ તારીખને. આજે કઈ તારીખ થઈ?
હા, પણ મારા બર્થડે બીજા દિવસે જ હતી ને.
વીસ બાવીસ દિવસ પછી આપણે સેલિબ્રેટ કરીએ છીએ.
એક જ હા, નહોતા ને
ચોકલેટ
પછી તો દીદીને ખવડાવજો હો દેવા, તને દીદીને ખવડાવવાની એમાંથી.
આખી
હા, તો દીદીને ખવડાવ.
હેડી.
હા હા હા, એ આખી ખવડાવી દે અડધી. હવે દીદી તો ખાય ભાઈને એટલે એમાં શું કા લેવું.
તો નહીં ફૂટે, એ અગાઉ ફૂટે. લે તોય ફૂટ્યા જો.
ઓ લે જો, દીદીને આમ ફૂટે ને તો એવું કહેવાય કે તું બહુ એને વાલો છે એવું.
કોક કોક કહેશે કે આટલા દિવસો પછી તમને આમ ટાઈમ મળ્યો.
ના ના, કઈ ના કે એમાં શું આપણે મળતા.
અમારી છોકરીઓ ઇન્ડિયા ગઈ હતી એટલે
હા.
તો બંધાઈ તો ગઈ હતી તે ઓલી હું શેલવીએ તો બાંધી તો દીધી જ હતી ને.
હા, એટલે દેવમને બાંધી, પણ બે બહેનો બાકી હતી ને એટલા માટે. નહીં બેટા.
જોયું ને અમે તો હા, લગ્ન કર્યા ને એમાં બધું આવડી ગયું છે.
હા, એ કરતી હતી, વધાવતી હતી બધું.
ટાઈની ને આપણે વધાવતા ને બધું આવડી ગયું.
ટાઈ ને બધું મેં પેલું શેર કરીને ખબર બધા છોકરાને રક્ષાબંધન, દેવમ પહેલી રક્ષાબંધન, દેવમ નાનો અને ચારુ યાસુ સાવ નાનો.
હા
દેવમ તો આમ જ જોઈ રહી. અને મોટા પપ્પાથી, મોટા પપ્પા તો એટલા બીવે ને ત્યારથી એને બહાર રહેવું પડતું, ખબર છે, યાદ છે?
દેવમ બી તો એમ.
એટલે મને ખબર છે, એમ જ પેલા ભાઈને બહાર રહેવું પડતું, દેવમ તો અંદર જ રહેતો.
હા, ઓ હા હા ઓકે હા. લાય દેવમને ચોકલેટ ખવડાવી દે ને. આ લે.
Dark chocolate.
આટલી બધી તને તમને
I want dark chocolate.
તમને નથી ખાવાની.
કોઈ નથી પૂછ્યું. હા,
Dark chocolate. હમણાં આપણે આ, અ, ખાઈએ, હમણાં આપણે જોઈએ કેવી છે અમેરિકાની ચોકલેટ.
જો પરેમને તો અમારે પાછા એમ કયો, મને ડાયાબિટીસ છે, મને આમ છે, પણ બધું ખાઈ લે.
છોકરીઓને ટોબલેરન ખવડાવો પેલું.
હા, તને નહીં ગમે.
આ કઈ છે અહીંયા છે? ડાર્ક ચોકલેટ છે બેટા? ઓ, દેવમ ડાર્ક ચોકલેટ ભાવે.
આમ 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 બોલ તાર તને એવું આમ નો હોય, તાર આમ નો ચાલે ફરી કરી લે. આમ આમ આમ. કઈ આશુ બ્લેસિંગ આપ્યા કે નહીં? આપી દીધા કે કે હું આપ્યું? ઓ, તો હવે તો સરસ સ્કોર આવશે. ઓકે,
દીદીને જેને જે ગમે ને, હા ને, દેવા બધું મોટો થશે પછી એની પ્રમાણે લઈ આવશે.
છે. હા, સાચી વાત છે.
શેની તું Sharing કરજો હો ને, એવું નહીં બે બંનેને, ઓકે?
I like this one. Thank you.
અને આ તમે ઇયરિંગ્સ કરાવીને આવ્યા છો ને એટલે મેં એ લીધું હતું.
Oh, thank you.
જોયું બે જણી મોઢા.
એને ગમે છોકરાઓને. હા, યાશુને આપજો ને બેટા, બંને શેર કરજો, ઓકે?
ચોકલેટ સારી છે, મેં ખાઈ લીધી ઓલરેડી.
ગમે યાશુ
હવે બીજું લીધું.
તને? ચામુ
બીજી લીધી હો, બીજી લીધી ચોકલેટ.
ડાર્ક ચોકલેટ મજા આવે.
લ્યો, ત્રીજી લઈ લ્યો હવે.
એ ડેડી છે ને તારું બધું પતાવશે
લ્યો લ્યો.
મૂકી દેજે ને, ડેડી પૂરી કરી નાખશે તારી દેવા.
બેટા. મૂકી જાવ.
નહીં ચાલ.
હા.
આ ઠંડા હાથ અડાડે છે.
હા, એવું કર્યું.
નો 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 યાસી, નો નો નો, ઠંડુ લાગે તારા હાથ.
જો,
અપેક્ષાને મોહનથાળ બનાવતા સરસ આવડી ગયો છે. પોચો પોચો મસ્ત બન્યો હોય એવું લાગે છે.
બટેકા વટાણા ટામેટાનું શાક. ટેસ્ટ કરીને જોવો પછી ખબર પડે.
હે ના ના, દેખાવમાં સારો છે એટલે એ નહીં, હવે આજે પ્રસાદ થઈ ગયો છે એટલે સારો જ હોય.
ટેસ્ટ કરી જો, ગરમ કરતો ને તો મજા આવે. હા, એ વાત એ સાચી છે.
હમ તો શું, તમે બે કઈ બાજુ ઉપડ્યા?
To get our devices.
જીજીને help કરાવો.
ઓકે, વાસણ ધોઈ દો, જાઓ.
We're getting our devices.
દેવમને કપડાં ચેન્જ કરવા છે.
ઓકે, શું ખાવા મળે?
જા. ટીવી જો એ લોકો બેસી ગયા છે.
ટીવી જા, ટીવી જોવા બેસી.
મસ્ત પિક્ચર.
દેવમ, કાલ આવી જાજો. ઓકે ઓકે, હાલો આવજો બધા.
બાય બાય કરો.
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ.
કાલ.
એ
એ એ my baby baby baby.
હા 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 હા, ચોકલેટની સ્મેલ આવી હોય ને.
એ તારું નથી.
હું હું ચોકલેટની સ્મેલ આવી માં દીકાને જો, એટલે ક્યાં જવું છે?
કોઈ નથી નીની.